એશિયા કપમાં ભારત વર્સેસ પાકિસ્તાનનો ફાઇનલ મુકાબલો. ભારતે પાકિસ્તાનને એશિયા કપની બે મેચમાં પરાસ્ત કર્યા. Vadodara ના ક્રિકેટ પ્રેમીઓમાં ફાઇનલ મેચને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઇન્ડિયા ઇન્ડિયાના નારા સાથે ઇન્ડિયાની જીતને પહેલાથી જ વધાવતા Vadodara વાસીઓ. અભિષેક શર્મા, સૂર્યકુમાર યાદવ અને હાર્દિક પંડ્યા મેચ વિનર સાબિત થઈ શકે છે તેમ ક્રિકેટ પ્રેમીઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ વિકેટકીપર નયન મોંગિયાએ નિવેદન આપ્યું છે. હાઈ સ્કોરિંગ મુકાબલો નહીં રે, કોમ્પિટેટિવ રહેશે. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ વિકેટકીપર નયન મોંગિયાએ નિવેદન આપ્યું. ભારતીય ડ્રેસિંગ રૂમનો માહોલ સકારાત્મક. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ વિકેટકીપર નયન મોંગિયા દ્વારા જણાવવામાં આવ્યું. સતત મેચ ભારત જીતી રહ્યું છે, પણ આજે થોડા પ્રેશરમાં હોય તેમ લાગી રહ્યું છે. હાર્દિક પંડ્યા કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા સક્ષમ ખેલાડી છે. અભિષેક શર્મા ક્લીન પીચ હિટરની સાથે સેન્સિબલ ખેલાડી છે. તે અદ્ભુત ટેલેન્ટ ધરાવે છે તેમ ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ વિકેટકીપર નયન મોંગિયા દ્વારા જણાવવામાં આવ્યું.
देखिए, जिस तरह जो पिछला मैच श्रीलंका ने भी भारत के खिलाफ खेला, इस तरह का मैच भारत के लिए होना बहुत ज़रूरी था। एक कांटे का मुकाबला होता है तो आपकी स्किल, टेम्परामेंट, सब कुछ टेस्ट होता है। तो पिछले मैच में सभी प्लेयर्स का टेस्ट हो गया है, पर अगर इस टूर्नामेंट में देखा है तो कोई किसी तरह का कंपटीशन दिखा नहीं किसी भी टीम से। पिछले मैच में देखा श्रीलंका के खिलाफ से लगातार भारत की टीम जीतते आई, कहीं प्लेयर को ज़्यादा मौका नहीं मिला है अपना प्रदर्शन दिखाने के लिए, अपना स्किल, टेम्परामेंट दिखाने के लिए। पिछले मैच में मिला था तो सारे गेंदबाजों ने अच्छी की, बल्लेबाजों ने अच्छा किया। फ्रेश विकेट था, 200 रन का आंकड़ा पार किया, नहीं तो 150, 180 रन एक विनिंग टोटल था। पर पिछली जिस तरह की मैच हुई है तो उम्मीद करते हैं कि भारत उसी तरह का आज प्रदर्शन करेगी फाइनल में भी, जिस तरह पिछले दो मैचेस पाकिस्तान के खिलाफ किया है। कोई कंपटीशन नज़र नहीं आ रहा पाकिस्तान के साथ, पर एक जो होता है लॉ ऑफ एवरेज कहा जाता है, लॉ ऑफ एवरेज कहीं हमें पकड़ ना ले इस फाइनल में, वो ध्यान रखना होगा। वो सभी को, सभी प्लेयर और पूरी टीम को एकजुट होकर खेलना होगा। पिछले जो मुकाबले खेले उसको भूल जाना होगा, एक फ्रेश स्टार्ट लेके खेलना होगा, क्योंकि ये फाइनल है और उनके पास अगर आप मैन टू मैन कंपेयर किया जाए तो भी skill wise, temperament wise, technique wise हमारी टीम फार सुपीरियर है, क्योंकि जो ड्रेसिंग रूम में कॉन्फिडेंस है, जो ड्रेसिंग रूम का एटमॉस्फेयर है, वो बहुत बेहतर है। इस तरह का दबाव नहीं है। दबाव पाकिस्तान के ऊपर है, पर अब दबाव भारत के ऊपर भी है, क्योंकि सारी मैचेस खेल के फाइनल में पहुंची है। तो आशा और सभी उम्मीद लगाए बैठे हैं कि भारत ये मैच फाइनल भी जीतेगा और पहली बार पाकिस्तान के खिलाफ एशिया कप में फाइनल खेल रहा है 40 साल के बाद, तो इससे बड़ा मौका नहीं आ सकता भारत।
મારું નામ હિરેન ઠાકર છે અને અમે વર્ષોથી અહીંયા નવલખી ગ્રાઉન્ડ પર રમીએ છીએ.
અને અત્યારે એ જ ઉત્સાહ છે કે ભાઈ, આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે અને એ જ જુસ્સો છે કે આપણે ફરી જો બે વાર તો એ લોકોને હરાયા છે, ત્રીજી વાર સામે આવ્યા છે અને એ જુસ્સાથી આપણે ત્રીજી વાર પણ હેટ્રિક કરીને એમને હરાવશું. અને આટલા વર્ષથી એ લોકો જીત્યા નથી અને ફાઇનલ એમની સામે આવી છે, તો એ જ જુસ્સાથી એમને હરાવશું કે એ આપણા માટે એ લોકો કોઈ દિવસ આપણી સામે આવે તો આ જ પરફોર્મન્સ રહે અને આ જ રીતે હારે. ફાઇનલ 41 વર્ષ, 40-41 વર્ષ જેવું થઈ ગયું છે કે ફાઇનલમાં સામ સામે નહીં આવી. જે રીતના પરફોર્મન્સ ચાલી રહ્યું છે કે અત્યારે આપણી જોવા જઈએ તો વર્લ્ડ બેસ્ટ ટીમ છે અત્યારે, કે જેમાં આપણે એક મૂકીને બીજાને બેસાડી શકીએ, ત્રીજાને લાવીએ, એટલે એવી ચાર ટીમ બની શકે છે આપણી. અને અત્યારે આપણી જે પ્રમાણેની ટીમ છે, એટલે અત્યારે આપણી ટીમને બીટ કરવું અનબીટેબલ છે. અત્યારે આખી ટીમમાં સૌથી સારું પરફોર્મન્સ અત્યારે શુભમન ગિલ અને અભિષેક શર્મા, કે જે અત્યારે જે જોડી જે ચાલી રહી છે અને જે પંજાબથી બિલોંગ કરે છે અને જે ટીમ અત્યારે એ બે ભાઈબંધ જ છે એક રીતે, અને જે રીતે રમી રહ્યા છે એ રીતે એવું લાગે છે કે આ ઓપનિંગ તો જબરદસ્ત જ રહેવાની છે. લોકલ બોય તો અત્યારે સૌથી વર્લ્ડ બેસ્ટ અત્યારે પરફોર્મન્સ ઓલરાઉન્ડરમાં કરતો હોય તો હાર્દિક પંડ્યા, અને એને તો વર્ષોથી અમારે સપોર્ટેડ છે કે જે રીતે બેટિંગ એવી કરે છે, અમારો આઈડલ છે. બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ બધી રીતે પરફોર્મન્સ કરી રહ્યો છે.